હતા. દરેક પેઢીમાં પુણ્યશાળી આત્માઓ પાક્યા હતા. પિંડદાન તો બધાય કરતા હતા, પણ અમને એક દી વિશ્વાસ હતો કે અમારી પેઢીમાં એક દી ભગવાન નારાયણ જન્મવાનો છે, એટલે અમે કોઈના હાથનું પિંડદાન લીધું નતું. કારણ કે અમને ખબર હતી કે એક દી અમારી પેઢીમાં ખુદ ભગવાન આવવાના છે. એમ આપણી પણ કેટલીય પેઢીઓ વિચાર કરતી હશે કે બ્રહ્માણી માની સ્થાપના કરવી, પણ પેઢીઓને મંજૂર નહીં હોય. એ કંઈક આવી પુણ્યશાળી પેઢીની રાહ જોતી હશે. આપણા પૂર્વજો છે ને, એ આવા પુણ્યશાળી આત્માઓની રાહ જોતા હશે અને એટલા માટે થઈ અને આજે સાહેબ આવો વિચાર આવ્યો છે. અને આખા બધોય પરિવાર સાહેબ એક આંકડે થઈ અને સતત 3 મહિનાથી મજૂરી કરી અને આવો સરસ અવસર આદર્યો છે. એવી માં બ્રહ્માણી સાહેબ, જેની ઉત્પત્તિની વાત આપણા પુરાણોમાં લખેલી છે કે બ્રહ્માજી જ્યારે સૃષ્ટિનું સર્જન કરવાના ઉદ્દેશથી જ્યારે સમાધિસ્થ થઈ અને જ્યારે તપ કરે છે અને ત્યારે બ્રહ્માના શરીરના બે ભાગ થઈ જાય. એક ભાગ છે એ નર સ્વરૂપે પ્રગટ થાય. સાંભળજો બ્રહ્માણીની ઉત્પત્તિની વાત. એક ભાગ નર સ્વરૂપે પ્રગટ થાય અને બીજો ભાગ નારી સ્વરૂપે પ્રગટ થાય. નારીમાં ચાર સ્વરૂપ: ગાયત્રી, સરસ્વતી, શતરૂપા અને બ્રહ્માણી. આ ચાર સ્વરૂપ પ્રગટ થાય સાહેબ. આ પુરાણોમાં લખેલી વાત છે. અને હવે જે કહેવા જઈ રહ્યો છું સાહેબ, બ્રહ્માણી નામ ક્યાંથી પડ્યું, બ્રહ્માણી ક્યાંથી પ્રગટ થઈ? હવે જે વાત કહેવા જઈ રહ્યો છું કે આપણું જે સિદ્ધપુર છે, ભાઈ થોડી વાર આ બાજુ અવાજ ઓછો રાખજો, કારણ કે આપણે જે આ પ્રતિષ્ઠાનું આયોજન કર્યું છે, આપણી દીકરીઓને તેડાવી છે, આપણી કુંવાસીઓને તેડાવી છે, 17-18 વર્ષના આપણા યુવાનો અહીંયા બેઠા છે, તો આવનારી પેઢી આપણને પ્રશ્ન પૂછે તો એનો જવાબ આપણને આવડવો જોઈએ કે બ્રહ્માણી ક્યાંથી પ્રગટ થયા, બ્રહ્માણી કોણ છે? આપણે બ્રહ્માણીને પૂજીએ, પણ બ્રહ્માણીનું પ્રાગટ્ય ક્યાંથી થયું, બ્રહ્માણી છે કોણ? તો એટલા માટે આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. તો સિદ્ધપુરની બાજુમાં સરસ્વતીનો કાંઠો અને ત્યાંથી માંડી અને ઊંઝાથી માંડીને છેક વિજાપુર અને સાબરકાંઠા સુધી ઈ સરસ્વતીનો કાંઠો અને ઈ ઉત્તર ગુજરાતની ધરતી અજય અડીખમ ઈડરિયો ગઢ અમારું અભિમાન છે. માતૃ ગયા જ્યાં સિદ્ધપુર બિંદુ સરોવર સ્થાન છે અને જનની ગજાનંદ ગણપતિ ઊંઝા ઉમૈયા માત છે. એવી અમૂલક હા અમારી ઉત્તરી ગુજરાત છે. એવી ઉત્તર ગુજરાતની ભૂમિ ઉપર સરસ્વતીનો કાંઠો અને ઈ સરસ્વતીના કાંઠે આજથી 5,500 વર્ષ પહેલા તમામ ઋષિઓના આશ્રમો આવેલા સાહેબ. જે આપણા સપ્ત ઋષિઓ કહેવાય ને શાસ્ત્રોમાં, એ સપ્ત ઋષિઓના આશ્રમ આવેલા. અને એમાં જમદગ્નિ ઋષિનો આશ્રમ હાલનું જે કામલી ગામ છે ઊંઝાની બાજુમાં, ત્યાં આગળ જમદગ્નિ ઋષિનો આશ્રમ આવેલો. અને જમદગ્નિ ઋષિને ત્યાં એમની પત્નીનું નામ હતું રેણુકા. અને એમને ત્યાં ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એટલે ભગવાન પરશુરામનો જન્મ થાય. અને આ જમદગ્નિ ઋષિ જેમની પત્ની રેણુકા, સર્વ સ્થળ પામતા વિજય રણ ક્ષત્રિયો માર્ગ ભૂલી દશો દિશ દોડ્યા, ભાગવું નહીં કદી વીરને ભારતે લેખ એવા લલાટે જ ચોડ્યા. અને તેથી કુતૂહલ નિરખતા હસી કુદરત કડા, જગતમાં એક ઋષિરાજ આવ્યો અને ઈ જમદગ્નિએ કુઠારની ધારથી ફેસલો ભાગવાનો સુનાયો. આ જમદગ્નિ અને એમના પત્નીને કંઈક બોલવાનું થાય, આજે પતિ પત્નીને બોલવાનું તો થાય, એટલે એમને કંઈક અણબનાવ થયો પતિ અને પત્ની વચ્ચે, જમદગ્નિ અને રેણુકા વચ્ચે. અને એમાં જમદગ્નિ ઋષિએ પોતાના દીકરાઓને બોલાવ્યા. એક પછી એક દીકરાને બોલાવીને કીધું કે તું મારો દીકરો હોય ને તો તારી માતાનું મસ્તક કાપી નાખ. હે કે મારા દીકરા હો તો તમારી માતાનો શિરછેદ કરી નાખો, મસ્તક કાપી નાખો. એક પછી એક દીકરાને બોલાવ્યા. કોઈ દીકરો, કયો દીકરો સાહેબ માનું મસ્તક કાપવા માટે તૈયાર થાય? કયો દીકરો એવું માના મસ્તકને કાપવાનું પાપ કરવા માટે તૈયાર થાય? પણ એક દીકરો આવ્યો સાહેબ, પરશુરામ. છઠે વખત સુરરાય આપ ધાર્યો અવતારમ, જમદગ્નિ હો તાત માત રેણુકા ધારમ, કામ ધેનુ હિતકાર દેવ હિતકાર દયાળમ, અને પરશુરામ પરમેશ શ્રેષ્ઠ જ્વાળા વિકરાળમ. 21 વાર નક્ષત્રી ઈડા અને ધોમ પરશુકર ધારતે, કાગ કહત જય જય તું તું. આ પરશુરામ સાહેબ. અને પરશુરામે આવી અને વંદન કર્યા ત્યારે જમદગ્નિએ કીધું, પરશુરામ તું મારો દીકરો હોય તો મારી આજ્ઞાનું પાલન કર અને તારી માતાનું મસ્તક કાપી નાખ. અને ત્યારે પરશુરામે એના બાપને કોઈ સવાલ નથી કર્યો, કોઈ પ્રશ્ન નથી પૂછ્યો કે કેમ કાપવાનો, મારી માનો વાંક શું? પિતાની આજ્ઞા છે, શિરોધાર્ય છે. અને માતા રેણુકા છે એ પતિની સામે મસ્તક નમાવીને ઉભા રહે. અને આ પરશુરામે પોતાની પરશુ કાઢી અને ચકચકતી પરશુનો જેને કહેવાય પોતાની હગી જનેતાની ઉપર ઘા કરી અને મસ્તકને જેને કહેવાય નોખું કરી નાખ્યું, માતાની હત્યા કરી નાખી, માતાનું મસ્તક કાપી નાખ્યું. બાપ રાજી થયો.
બાપ રાજી થયો કે માગી લે પરશુરામ, આજે તે પિતાની આજ્ઞા માટે થઈ અને માતાની હત્યાનું ઘોર પાતક કરવા માટે તૈયાર થયો છે. માગી લે, તારો બાપ તારી માથે રાજી થયો છે, માગી લે પરશુરામ, જે જોઈએ તે આપું. અને ત્યારે પરશુરામ એમ કહે છે કે પિતાજી, બીજું કાંઈ જોતું નથી, પણ આપ મારા કામથી રાજી થયા હોય તો એક વરદાન માગું છું. મને ખબર છે આપ દિવ્ય પુરુષ છો, હે, હું જાણું છું આપની શક્તિઓને, એટલા માટે આપવું હોય તો એક વરદાન આપો. કે શું? કે મારી માતાને સજીવન કરો, બીજું કાંઈ જોતું નથી. મારી માતા સજીવન કરો, મારી માને સજીવન કરો, બીજું કાંઈ જોતું નથી. અને આ તથાસ્તુ કહી અને ફરી પાછું મસ્તકને જોડવામાં આવે, માતા રેણુકાને સજીવન કરવામાં આવે. અને માતા રેણુકા સજીવન થયા પછી જમદગ્નિ બોલ્યા છે, હે દેવી રેણુકા, હવે આ તમારો બીજો અવતાર છે, હે, હવે તમારો બીજો અવતાર છે, અને આ બીજા અવતારમાં હવે તમે રેણુકા નહીં પણ બ્રહ્માણી તરીકે આખા જગતમાં પૂજાશો, બ્રહ્માણી તરીકે આખા જગતમાં પૂજાશો. સાહેબ, એવી માં બ્રહ્માણી આજ આપણા થરેચા પરિવાર.